તો કોડીનારમાં કેમિકલયુક્ત તાડીનું પાણી વેચાતું હોવાની શંકાએ જનતા રેડ કરવામાં આવી. દ્વારકા મઠ નજીકના પાંચ ગામમાં યુવાનોએ જનતા રેડ કરી તાડીનું પાણી વેચાણ કરતા વેપારીઓની તપાસ કરવામાં આવી. તપાસ કરી કેમિકલયુક્ત તાડીના પાઉચનો નાશ કરવામાં આવ્યો છે. તાડી પીવાથી સ્થાનિકોના મોત થતા હોવાનો પણ આરોપ લગાવાયો છે. તો કોડીનારની આ સમગ્ર ઘટના સામે આવી છે. કોડીનારમાં કેમિકલયુક્ત તાડીનું પાણી વેચાતું હોવાની શંકાએ જનતા રેડ કરવામાં આવી છે. દ્વારકા મઠ જિલ્લા નજીકના પાંચ ગામમાં યુવાનોએ આ જનતા રેડ કરી હતી. તાડીનું પાણી વેચાણ કરતા વેપારીની તપાસ કરવામાં આવી છે. તપાસ કરી કેમિકલયુક્ત તાડીના પાઉચનો નાશ પણ કરવામાં આવ્યો છે. સાથે સાથે હાલ તો સ્થાનિકોએ આક્ષેપ પણ લગાવ્યા છે. તાડી પીવાથી મોત થતા હોવાનો પણ ગંભીર આક્ષેપ છે તે લગાવવામાં આવ્યો છે. પાંચ ગામમાં આ જનતા રેડ છે તે કરવામાં આવી. કેમિકલ યુક્ત તાડીના પાઉચોનો નાશ પણ કરવામાં આવ્યો છે. તાડી વિક્રેતાઓ પર જનતા રેડ કરીને આ સમગ્ર વિગતો છે તે સામે આવી. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, કોડીનારમાં કેમિકલયુક્ત તાડીનું પાણી વેચાતું હોવાની શંકાએ જનતા રેડ કરવામાં આવી છે, શું મામલો?
ચોક્કસથી ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જે મઠ અને મૂળ દ્વારકા સહિતના જે ગામના જે આસપાસના જે યુવાનો છે તેના દ્વારા ખાસ કરીને જે તાડીનું જે વેચાણ જે થઈ રહ્યું હતું ત્યાં રેડ કરવામાં આવી હતી ને જનતા રેડ પાંચ ગામના યુવાનો દ્વારા કરવામાં આવી. ખાસ કરીને જે તાડી છે તેની અંદર ખાસ કરીને યુવાનોનું કહેવાનું છે કે કેમિકલ યુક્ત તાડી ખાસ કરીને આ વિસ્તારની અંદર વેચવામાં આવે છે અને મોટા પ્રમાણમાં જે તાડીનો જે જથ્થો હતો તે પણ ખાસ કરીને યુવાનો દ્વારા જે જથ્થાને કબજે કરીને રોડ ઉપર જ તોડી નાખવામાં આવ્યો હતો. ત્યારે જ્યાં આ જે આખે આખો જે કાળો જે કારોબાર જે કહી શકાય તાડીનો જે ચાલી રહ્યો હતો તેનો પર્દાફાશ થયો છે. ત્યારે પ્રશાસન દ્વારા આ પ્રકારના કોઈપણ જાતના ખાસ કરીને પોલીસ પ્રશાસનને આ કામગીરી કરવાની હોય, પરંતુ આ કામગીરી ગામના યુવાનો કરી રહ્યા છે, જેથી કરીને અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે આજે દરિયાપટ્ટીના જે ગામો છે તેની અંદર આ પ્રકારના તાડીના વેચાણો વારંવાર થઈ રહ્યા છે. ખાસ કરીને પ્રશાસનની મીઠી નજર નીચે થઈ રહ્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.